Go for the best with Raju. Raju. Ram ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમે અહીંયા છે Eilat માં બેન, તો ત્યાં આવ્યા છે. તો એની પહેલાં ઘણા બધા તીમના પાર્ક ને ઘણા બધા બીજા પાર્ક ને આવે છે, તો ત્યાં જઈએ છે જોવા માટે. મસ્ત છે ડેઝર્ટમાં. તો ચાલો તમને પણ સાથે બતાવીએ, ઘરે બેસીને તમે પણ જોઈ શકો, બરોબર? જુઓ ભાઈ, આવું છે બધું નજીકથી. તો ભાઈ શું કહેવું, એવો નજારો છે કે ના પૂછો વાત. અને અહીંયા જો ફેસ દેખાય છે, ફેસ તમને દેખાય છે અહીંયા જા. તો હવે છે ને આમ હાલીને જવું પડે. અહીંયા છે ને આવા કાળા પીળા રાતા આવા છે ને ડુંગરો ને પાણા છે. આ જુઓ તો ખરી, કોતરણી કરેલ છે, તેમ થાય કે કોઈ એનો અહીંયા ઓલું કામ કર્યું હોય એવું લાગે, બરોબર? તો આમ જુઓ તમે, આ ડુંગર ઊભા છે અને આ બાજુ છે ને આમ કે આમ કે ખબર નહીં, આમાં ક્યાંક જવાનું છે, જોવાનું છે આવું બધું. તો ગાડી તો હવે અહીંયા આવે એમ નથી, આવા રસ્તામાં જવાનું હોય છે. હું આમાં રસ્તે નીકળતો હોય ને એટલે કંઈક આવે ને એટલે ભેગું હોય ને જોઈ લઉં, બરોબર? એટલે સાથે સાથે તમને બતાવી દઉં અને હું પણ જોઈ લઉં. બીજું તો હું જોયું ને જાણ્યું એટલું જ ભેગું આવી છે, બાકી તો બીજું તો કંઈ આવવાનું નથી. તો ખરી આ બધું અમેરિકામાં છે ને આવું છે. હવે તમને પાછું લાગશે કે આમાં બીક ન લાગે. સારું બીક તો સારું હો, કંઈ ન મરે અહીંયા. જો કાંઈ એટલે કાંઈ નથી, ખાલી હું એક જ છે. લ્યો હવે આ અને ઓલી બાજુ છે હજી લગભગ જોવાનું. આમ આમ આ બાજુ આમ જવાનું છે, બરાબર? પણ હવે એ બાજુ તો હું જાય નહીં, એવું કાંઈ કદાચ રસ્તો ભૂલી ગયો હોય તો હોય, કેમ કે એક રસ્તો અહીંયાથી જાય આ બાજુથી. આ તો જુઓ, એ ત્યાંથી આમ જાય તો કદાચ એ રસ્તો હોય, બરોબર? ખબર ન પડે કે કયો રસ્તો છે. જોઈએ હાલો ને, હવે આવ્યા જ છે તો 5 મિનિટ 10 મિનિટ વોક કરી લઈએ. એ બાને જરા ગરમી ચડે, પરવે હોય વરે, કારણ કે પરવેહો નથી પડતો. ઠંડા દેશમાં રહીએ ને એટલે પરવેહો ન વરે, પણ શરીરને હે ને પરવેહો જરૂરી છે.
આવી રીતે આ બાજુથી લગભગ આમાં બીજું ટૂંકમાં પાણા જોવાના છે, બીજું તો કંઈ નથી, પણ પાણા પણ જોયા જેવા છે એમ. અમેરિકામાં આ બાજુ છે, આ જોર્ડનમાં છે, આવું એક અહીંયા છે Eilatમાં. રસ્તે જઈએ ને તો ગરમી ખાવા આવ્યા, બોલો માણસ નહીં. હું કરવા આવ્યા હતા? ગરમી ખાવા. ખાઓ ગરમી તો હાલો જોઈએ, અહીંયાથી કંઈ દેખાતું હોય તો. અહીંયા હું આવ્યો તો ભેગા ભેગ, પણ પરવેહો નથી ફરતો, એટલી ગરમી છે. જો ખબર નહીં એનું શું કારણ છે. આમ જવાનું છે, આમ થઈ અહીંયા છે ને ઓલું માર્યું એટલે માણસને ખબર પડે કે અહીં તમે જતા હોય ન જડે ને તો પછી આવી રીતે તમારે આ જોવાનું. અહીંયા કેમ ખબર પડે કે અહીંયા રસ્તો જાય? જો અહીંયા સફેદ અને કાળું આ છે ને, એ જોવો ને એટલે ખબર પડી જાય કે ભાઈ આ ક્યાં જાય રસ્તો. હવે હું આવ્યો જ છે તો હાલો ને ભેગા ભેગ જોઈ લઈએ, બરોબર? ફટાફટા પાડી લઉં. આ છે. હવે ભાઈ આવ્યું હો. તો ભાઈ હાલતા રહ્યો ને, રસ્તાને ખબર નતા કે હું હતું એ નતા ખબર, પણ હાલ્યો રહ્યો હાલ્યો રહ્યો તો આવી ગયું. પેતરા પેતરા ક્યાં ને આવા કલર કલરના હે, એવો તો ખરી. અહીંયા ઓલું ખનીજ કે ખનીજ તો જ્યાં અમે દેખાય ને એ છે, બરોબર? પિલોર છે, પિલોર. આનું કંઈક છે મહત્વ, પણ એ તો હું હોય મારો રામ જાણે. મારી બાઈ વાહે છે એ કહેતા હે કે કિન્યો કો આ છે પિલોર, પિલોર છે પિલોર. દેખાણા ભાઈ? આવા બધા પિલોરો છે ભાઈ. જો યહ પડે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા, તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા. તો અમે આવી ગયા છીએ Eilatમાં. બતાડીએ તમને Eilat કેવું છે. અહીંયા ટેક્સ ફ્રી છે, બધું ટેક્સ ફ્રી મળે છે અને સુંદર મજાનો દરિયો છે. જુઓ આગળ આગળ. અહીંયા આવ્યા તો એને પેલા ફલાફલ ખાઈ લે હું, ફલાફલ ખાઈને પછી એના એવું બધું હોય. ફલાફલ ખાવા બેઠા, ફલાફલ તો ખાઈ લઈએ. ઓકે, ફેવરિટ છે, જ્યારે આવીએ એટલે ફલાફલ તો એ જ ખાવાનું એમ, મસ્ત મજા આવે, ખાઈ લઈએ. ચાલો, તો અમે અત્યારે જઈએ છીએ ઇજિપ્તની બોર્ડર સુધી. દરિયો મસ્ત છે અને ત્યાં સુધી તમે ગાડી લઈને, સાયકલ લઈને, હાલીને જઈ શકો. તો ચાલો બતાવું, જુઓ આગળ આગળ કેવું છે ભાઈ. મસ્ત છે, મજા આવે અલગ અલગ દેશમાં ફરવાની. અને અમે તો ઠંડીમાંથી આવીએ તો મજા આવે વધારે, ઠંડી ને ગરમી, ગરમી ખાવાની. ત્યારે જે સામે દેખાય એ જોર્ડન છે, બરોબર? જોર્ડનનો ઝંડો દેખાય અહીંયાથી જ, તમને બતાવી દઉં. જો સામે ઝંડો દેખાય ને, યા જે ઝંડો દેખાય ને એ જોર્ડન.
The flag of Jordan there.
<laughs> કેવું હે, એક દેશમાં બીજા દેશમાં તમે સીધે સીધા અહીંયા એમ કે જઈ શકો એમ, ઈઝીથી, આરામથી.
Live
Segnale GPS interrotto.
Live
like કરો, Like કરો, શેર કરો, લાઈવ કરો.
Live. Live.
હા, જો મસ્ત મસ્ત આવી હોટલો છે. આવી છે હોટલ. અમે એક વખત આવ્યા હતા, બહુ મજા આવી. અહીંયાથી દરિયો દેખાય આખો, આમ મસ્ત છે. અમે જઈએ છીએ ઇજિપ્તની બોર્ડર સુધી. અહીંયા ડોલ્ફિન છે, ડોલ્ફિન જોવા મળે, અંદર જવું પડે. અને અહીંયાથી તમે સીધા ઇજિપ્ત જઈ શકો અને ઇજિપ્તથી તમે અહીંયા આવી શકો, બરોબર? ગમે તે દેશમાં આવો ને તો એ દેશમાંથી તમે અહીંયા આવી શકો ને આ દેશમાંથી એ દેશમાં જઈ શકો. અહીંયા પણ એક હોટલ છે, પણ ખબર નહીં આના વિશે તો, હજી તો બને છે, આ નવું રિનોવેશન થાય છે આખું. અને આ આવી ગઈ છે અહીંની બોર્ડર, બરોબર? ઇજિપ્તની બોર્ડર. જો ભાઈ, આ દેશમાં આવું છે, આમ આસાનીથી બોર્ડર છે એમ, તમે એક દેશમાંથી બીજા દેશમાં આસાનીથી જઈ શકો. અહીંયા સુધી બસ પણ આવે, મૂકી જાય, લઈ જાય.
Devo fermare qua, non si può entrare.
હા, okay.
Tu vai a piedi?
હા, sì, magari.
Aspetto qua.
Sì.
Deve camminare fino
જ્યાં અહીંયાથી સામે વ્યા જાવ એટલે Egypt Bodar.
Ok.
તો હું હવે જાઉં છું, સામે ઇજિપ્તની બોર્ડર છે, એટલે કે Eilat થી તમે આસાનીથી ઇજિપ્તની બોર્ડરમાં જઈ શકો હાલીને બીજા દેશમાં. અને અહીંનો દરિયો જુઓ કેટલો મસ્ત છે, ક્રિસ્ટલ વોટર છે. અને આ છે ને ઇજિપ્તને બધું છે ને સસ્તું છે, એટલે ત્યાં એટલો બધો ખર્ચો ન આવે, રોકાવાનો, ખાવા પીવાનો એવો કંઈ ખર્ચો ન હોય. જ્યાં બધા લોકો આવ્યા છે ઓલી બાજુથી, હવે અહીંયાથી લેશે ટેક્સી. અને આ બાજુથી આપણે જઈએ એટલે ખાલી આમ એ જે લોકોની ઓફિસ હોય ઇમિગ્રેશન, ત્યાંથી બસ વિઝા જોતી હોય તો વિઝા લગાડી દે, અથવા તો ન વિઝાની જરૂર હોય તો એમને એમ પણ તમે જઈ શકો. બસ ખાલી જોવે પાસપોર્ટ તમારો અને તમે જઈ શકો. જ્યાં આ બધી બોર્ડર સામે દેખાય ને. તો અમે આ ઓલા જોયા થાંભલા હતા એ પાણા, અને હવે જઈએ છીએ બેનના ઘરે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં બેનના ઘરેથી. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.